રાજ્યમાં કડકડતી ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. ઉત્તર પૂર્વના પવન ફૂંકાતા હવે ઠંડીમાં વધારો થયો છે. વીસ જિલ્લામાં તાપમાન પંદર ડિગ્રીથી નીચું નોંધાયું છે અને નલિયામાં પાંચ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું છે અને આ સાથે જ નલિયા રાજ્યનું સૌથી ઠંડુગાર શહેર બની ગયું છે. તો આ સાથે જ સૌરાષ્ટ્ર પંથકમાં પણ કોલ્ડ વેવનો અનુભવ છે તે પણ થઈ રહ્યો છે.
અમદાવાદ સહિત રાજ્યભરમાં ઠંડીનો પારો ગગડી રહ્યો છે ત્યારે લોકો વિવિધ એક્સરસાઇઝ કરતા હોય છે. અમદાવાદના રિવરફ્રન્ટના દ્રશ્યો આપને બતાવશું કે જોઈ શકાય છે કે અમદાવાદના શહેરીજનો જે છે તે વિવિધ એક્સરસાઇઝ કરે છે. કોઈ પણ એજ ગ્રુપ હોય, યંગસ્ટર હોય કે એજેડ હોય, તમામે તમામ લોકો જે છે તે અહીંયા રિવરફ્રન્ટ પર આવે છે અને વિવિધ એક્સરસાઇઝ જે છે તે કરતા હોય છે. લોકો સાથે વાત કરશું, જાણશું કે કયા પ્રકારની એક્સરસાઇઝ કરતા હોય છે. મિત્ર, શું કહેશો, કયા કેટલા કલાક આવો છો અને કયા પ્રકારની એક્સરસાઇઝ કરી રહ્યા છો?
હેલો, ગુડ મોર્નિંગ. મારું નામ વિશાલ છે. અમે અહીંયા એકથી દોઢ કલાક વર્કઆઉટ કરીએ છીએ અમે મોર્નિંગની અંદર.
તમે કેટલા કલાક આવો છો?
અને કયા પ્રકારની એક્સરસાઇઝ, એમાં અમારે મસલ્સ બિલ્ડઅપની આવે છે, વેટ ટ્રેનિંગ આવે છે અને ફેટ લોસ માટે કાર્ડિયો આવે છે.
ટાયર પણ ઉચકી રહ્યા છો, યંગસ્ટર પણ છે, એજેડ લોકો પણ છે.
હા, અહીંયા બધા માટે છે અને મોસ્ટ ઓફ અમે ફ્રી ઓફ ચાર્જ કરાવીએ છીએ. ટાયર્સ જે આવે છે, ટાયર્સનો રોપ જે આવે છે, ક્રોસફિટ એક્સરસાઇઝમાં આવે છે. એ જે એજેડ લોકો એ ત્યાંથી વધારે કસરત ના થતી એ લોકો કરી શકે છે, ઇઝી પડે છે એની અંદર.
શું કહેશો બેન, કયા પ્રકારની એક્સરસાઇઝ કરી રહ્યા છો?
ગુડ મોર્નિંગ સૌપ્રથમ બધાને. અમે લોકો અહીંયા હાઈ ઇન્ટેન્સ વર્કઆઉટ કરીએ છીએ. કાર્ડિયો હોય છે, જેમાં ઓન સન્ડેઝ અમે લોકો છે ને ડાન્સ, એરોબિક્સ છે, ઝુમ્બા છે, એક્ટિવિટી કરાવીએ છીએ, પ્લસ કાર્ડિયો અને જે ફ્લોર એક્સરસાઇઝ હોય છે અમે લોકો એ કરીએ છીએ. આજે વિન્ટર છે, એમાં છે ને નેચરની સાથે લાઈક ઇન્ડોર વર્કઆઉટ કરતાં આઉટડોરના વર્કઆઉટ સેટઅપમાં તમે જેટલું વર્કઆઉટ કરો એ તમારા હેલ્થ માટે એટલું જ સારું છે.
તો હેલ્થ માટે એટલું સારું છે. જોઈ શકાય છે કે લોકો જે છે તે અહીંયા આવતા હોય છે. અંકલ, કેવું ફીલ કરી રહ્યા છે?
બસ, હેલ્થ સારી રહે એટલા માટે આવીએ છીએ સવારમાં છેલ્લા પાંચેક વર્ષથી. બોડીમાં બી ઘણો ફેર પડ્યો છે, વેટ લોસ થાય છે. અહીં સારી એક્સરસાઇઝ કરાવે બધા લોકો.
સ્ટ્રેન્થ કેટલી વધી?
સ્ટ્રેન્થ બી સારી વધે.
સ્ટ્રેન્થ પણ વધે છે, સાથે સાથે ઠંડીથી પણ છુટકારો મળતો હોય છે. એટલે વહેલી સવારે રિવરફ્રન્ટ પર જે છે તે અમદાવાદ શહેરીજનો આવે છે અને વિવિધ એક્સરસાઇઝ કરે છે, જોગિંગ પણ કરે છે અને ઠંડીથી રાહત મેળવવાના પ્રયાસ પણ કરે છે. કેમેરામેન સુરેશ રાજપૂત સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, Ahmedabad.